કચ્છમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં ઉમેદવારો નક્કી થયા બાદ આજે સત્તાવાર રીતે મામલતદાર અને તાલુકા પંચાયતની અધિકારીઓની હાજરીમાં નવા સરપંચો દ્વારા શપથ ગ્રહણ કરી પદભાર સંભાળવામાં આવ્યો હતો આ સાથે ચૂંટાયેલા સભ્યોની મીટીંગમાં સર્વાનુમતે ઉપસરપંચની પણ વરણી કરવામાં આવી હતી માતાપરનવાસ ગ્રામ પંચાયતમાં મામલતદાર કચેરીના હરેશ જોશીને હાજરીમાં પ્રથમ મીટીંગનું આયોજન કરવામાં આવ્યું હતું સરપંચપદે વાલજી આહિર અને ઉપસરપંચ પદે બહુમતીથી બિનહરીફ જગદીશ માધાપરીયાની નિયુક્તિ કરાઈ હતી આ તરફ મિરઝાપુર ગ્રામ પંચાયતના સરપંચ તરીકે રતિલાલ ચાવડા અને ઉપસરપંચ તરીકે અરવિંદ સિંહણીએ ચાર્જ સંભાળ્યો હતો આ પ્રસંગે સભ્યો તેમજ આગેવાનો સહિત હાજર રહ્યા હતા તો બદ્ધર ગ્રામ પંચાયતના સરપંચ તરીકે રાજેશ ખુંગલા ચૂંટાઈને આવ્યા હતા ઉપસરપંચ તરીકે રાધાબેન અને બિનહરીફ વરણી કરવામાં આવી છે નવનિયુક્ત સરપંચો અને બોર્ડીએ ગામના વિકાસ માટે કાર્ય કરવાની અને વરસાદી સમયમાં લોકોની હાલાકી કઈ રીતે નિવારી શકાય તે દિશામાં કામ કરવાની નેમ વ્યક્ત કરી હતી અમારો પ્રથમ દિવસ એટલે પહેલા દિવસે ચૂંટણી અધિકારી સાહેબ આવ્યા અને ઉપસરપંચોની વરણી પહેલી તો ખુશીની વાત એ છે કે સર્વસહમતિ ઉપસરપંચ તરીકે જગદીશભાઈ કરસા માધાભાઈની નિમણૂક થઈ છે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને જે રીતે સર્વસહમતિથી ઉપસરપંચની નિમણૂક થઈ એ જ રીતે આગામી સમયની અંદર આવનારા પાંચ વર્ષોની અંદર આવો ને સાત સહકાર દરેક સભ્યો દ્વારા અમને મળશે એવી આશા અને અપેક્ષા છે કે જે રીતે આપ સૌએ ચૂંટણી પ્રક્રિયા પછીની આ પ્રથમ ઉપસરપંચની ચૂંટણીમાં જે અમને સહકાર આપ્યો ને એવો સહકાર આગામી પાંચ વર્ષમાં દરેક સભ્યોથી અમને મળશે એવો વિશ્વાસ પણ છે અને એ લોકો પાસે આશા પણ રાખી હતી કે સૌ સાથે મળી કરી અને ગામના એક જે વિકાસની જે કડી છે એ આગળ વધે અને ગામ વધુ ને વધુ વિકસિત બને શિક્ષિત બને એવી સૌને આશા અને અપેક્ષા સાથે આભાર આપનો પ્રથમ પ્રાયોરિટી શું હશે માધાપરના વિકાસમાં માધાપર ગામ ખૂબ ડેવલપ થઈ રહ્યું છે ત્યારે અલગ અલગ સોસાયટીઓ પર ખૂબ વિકસિત છે એની અંદર જે કંઈ પાયાના પ્રશ્નો હશે જે પંચાયત લેવલેથી થતા કામ હશે જેમ કે રોડ લાઈટ છે ગટર છે કે પાણીની સુવિધા છે એમાં અમારી પ્રાયોરિટી રહેશે અમારી પાસે ઘણા બધા અનુભવી ટીમ જેમ કે પૂર્વ સરપંચ અર્જુનભાઈ ગુડિયા પણ અમારી ટીમની અંદર છે તો જ્યાં જરૂર પડશે હું એમનો પણ અમે સહકાર લઈ અને ગામનો કઈ રીતે ગામને કઈ રીતે સુખાકારી મળે એના માટે અમારી જે જે પંચાયતની ચૂંટાયેલી ટીમ છે એ અમારી ટીમ છે અને સમગ્ર ટીમ સાથે મળી કરી અને ગામના વિકાસ માટે અમે સતર્ક રહે છે તાલુકા વિકાસ અધિકારી અને સક્ષમ અધિકારી શ્રી ભૂજના પત્ર નંબર નવો સરપંચના તારીખ એક સાત બે હજાર પચીસના હુકમથી મારી અધ્યાશી અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવી માધાપર ગ્રામ પંચાયત નવો વર્ષના ઉપસરપંચની ચૂંટણી માટે ગુજરાત ગ્રામ પંચાયત ચૂંટણી નિયમો ઓગણીસો ચોરાણું ના નિયમ નવ એક મુજબ આપણે ઉપસરપંચની ચૂંટણી કરવાની થાય છે કોઈપણ ગ્રામ પંચાયતના પરિણામ પ્રસિદ્ધ થયાના ચાર અઠવાડિયાની અંદર એની ઉપસરપની ચૂંટણી કરવાની થાય છે મારી અધ્યાશી અધિકારી તરીકે નિમણૂક થઈ તો એ નિમિત્તે હું અહીંયા ચૂંટણીનું યોગ્ય સંચાલન થાય એના માટે સવારે આવેલું છું માધાપર નવાસ ગ્રામ પંચાયતની ચૂંટણીના કૂપસર પરના ઉમેદવાર તરીકે માત્ર એક જ ફોર્મ શ્રી જગદીશભાઈ કસનભાઈ માધાપરિયા આવેલ હતું માત્ર એક જ ફોર્મ આવેલ હોવાથી સર્વાનુમૂ બધાય બિનરીભની વરણી કરવામાં આવે છે મારી જે નિમણૂક થયેલ છે એ કૂબસરપરની ચૂંટણી પૂરતી થયેલી છે એમાં આપણે